Gujarat સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી સ્થિત પીડબ્લ્યુડી ગ્રાઉન્ડ ખાતે ભગવાન બિરસા મુંડાના 150મા જન્મજયંતિ વર્ષની જિલ્લા કક્ષાની ઉજવણી રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી વેશભૂષા ધારણ કરી આદિવાસી નૃત્ય કરવામાં આવ્યું હતું. સાથે જ અલગ અલગ લાભાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ સાંસદ મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ઝઘડિયા વિધાનસભા બેઠકના ધારાસભ્ય રીતેશ વસાવા, સંઘ પ્રદેશ દમણ ભાજપ પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ, ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, ઝઘડિયા, નેત્રંગ અને વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને સ્થાનિક આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્રભાઈના મનમાંથી મનની જે વાત છે, સાચા અર્થમાં ગરીબોના ઉત્થાનના માટે, આદિવાસીઓના ઉત્થાનના માટે અનેક પ્રકારની કલ્યાણકારી યોજના લઈને ચાલે છે. અને આપણા Gujarat ના માનનીય મુખ્યમંત્રી એને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ મોદી સાહેબને ફોલો કરે છે અને અલગ અલગ પ્રકારની Gujarat માં પણ આદિવાસીઓને કલ્યાણકારી યોજના લઈને ચાલે છે. આ યોજનાનું વર્ણન કરવા જાઉં તો ઘણો બધો સમય લાગે, પરંતુ આજનો પ્રસંગ એટલો જ એ જ ઉદ્દેશ્ય છે કે આદિવાસીનો સાચા અર્થમાં વિકાસ થાય, આદિવાસી રાષ્ટ્ર પ્રવાહમાં છે એમાંથી ક્યાં વિખૂટા ન પડે અને રાષ્ટ્ર પ્રવાહમાં જોડાય ને રાષ્ટ્રના ઉત્થાનના માટે આદિવાસીનું ખૂબ મોટું યોગદાન હોય એ ઉદ્દેશ્ય છે. અને ખરેખર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને Gujarat ના માનનીય મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સાચા અર્થના આદિવાસીની તેઓ ચિંતા કરી છે.
આદિવાસી ભાઈ બહેનો માટે માત્ર ને માત્ર વોટની રાજનીતિ માટે રાખ્યું. પણ 2004ની અંદર જ્યારે અટલ બિહારી વાજપેયીજીની સરકાર આવી ને ત્યારે કેન્દ્રની અંદર અલાયદી આખો આદિવાસી વિભાગ ખોલવા માટે આવ્યો અને આ જ કહી આપે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કે એનડીએની સરકારની આદિવાસી ભાઈ બહેનો માટેની વિલિંગનેસ આ વનબંધુ કલ્યાણ યોજના દ્વારા પણ છેવાડાના વ્યક્તિ સુધી આ સરકારના લાભો પહોંચે, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના લાભો પહોંચે. આજે રક્ષાબંધનનો તહેવાર છે અને છતાંય Gujarat સરકારની અંદર તમામે તમામ માન્ય મુખ્યમંત્રી શ્રી માંડવી ખાતે જે તમામે તમામ મંત્રીશ્રીઓ આવી રીતે આદિવાસી જેટલા પણ જિલ્લા છે ત્યાં કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. ભગવાન બિરસા મુંડાજીની આ 150મી જન્મ.